ઓહો રાઘા, વહેલા વહેલા હું જતું તો
અલે ઓ ટીના, આવું છત્રી બદલીને ચમ ફરો?
બોલ ને. એટલે આ તાપ તો કેટલો બધો તાપ પડે.
તો તાપનો છત્રી હું લેવા દે લે?
એટલે થોડો આમ મોઢું કાળું બાળું થઈ જાય તો.
અલે આ તને ખબર પડતી નહીં, અમે તારા ચેલા કાઢે એટલા કાઢવા ત્યાં કાળો બાળો થઈ જાય તું.
એટલે એવું નહીં લે, પણ તાપ એવું લાગે ને પછી ખોટું, એટલે છત્રી લઈને જ રાખવું.
ઓહો, તને જબ્બર ચિંતા હલે.
અને હવે અચાનક વરસાદ પડી જાય તો આ છત્રી કોમ ના અને તડકાથી બચવાય કોમ આવે, લે બે કોમ ના થાય.
આ તું હારા આઈડિયા વાપરો હલે.
આઈડિયા તો વાપરવી પડે ને.
હે એમ નહીં, પણ અમે તારા બહુ કાઢવાના.
એટલે બહુ કાઢવાનું સાચી વાત,
કારો પડી જાય કે લાલ થઈ જાય, તને શું હતું કે મરવાનું એ મરવાનું જ છે ને.
એટલે મરવાનું સાચી વાત, પણ તો જો સુધી જીવે તો સુધી તો થોડું સારું કરીએ તાન.
એવું એમ છત્રી કોકે મારી લાવ્યો લાગે બોલ.
એટલે કોઈની માર નહીં, આ તો પોરની પડી છે. તે ચોમાસામાં તો બહુ ઉપયોગ કરે ને, પણ હવે તો ઉપયોગ કરું.
એવું એમ? ઓહો, આવરું લે.
છત્રીના પૈસા વસૂલ કરવાના, બે કોમ થાય છે.
આવો મારા દેવ, તમે કાંઠા મળો છો. ઉનાળામાં છત્રી લઈને ફરો
આપણે ત્રણે સિઝનમાં છત્રી લઈને જ ફરવાનું.
તો શિયાળામાં ના હોય તો ઓઢીને ફરતા હોય
શિયાળામાં તડકો જેવું નીકળે તો છત્રી લઈને નીકળી જવાનું બહાર.
તો અમે ઠંડી ના આવે?
ઠંડી ના આવે, પવન આવે તો ખાલી આમ ખોલીને આમ કરી દેવાનું.
ઓહો, તું એકલો જ જબ્બર બુદ્ધિવાળો.
એટલે આ બુદ્ધિ વાળા છો હૈયા બહુ.
ચાલ, ચો જઈને આવ્યો?
આ ખેતર બાજુ જઈએ તો
એવું ખાધું બાકી?
હજુ ખાવાનું બાકી છે. ખેતરમાં શું ખાવાનું બહાર નહીં આવે કે
એવું એમ?
હારો તને ઊંઘેલો જોયે મૂકો રગા ભેગો થતો જો.
તો મુએ લે હાલ ખાધું ખાઈને અમે કોઈ તાપ પડે તો ખાવું તો પડે, આમાં તો ખેતરમાં જવાનું હોય.
તમે તો ખાઈને બેસે અને વહેલા વહેલા હું જાઓ તમે.
એ
આ કોનો છોકરો હ?
એક રિક્ષા કોને મૂકવા કીધી રે?
તમ હું હોય
ના નહીં પાડે તમને મૂકવાની.
એટલે હું તમારી જગ્યા બધી,
એટલે અમારી એટલે લેબડી તમારા બાપા આવી યાર.
એટલે તમે વાઈ હતા ને?
તું તારકા મૂક ને તારા ઘર આગળ
હું લેવા એક જ રિક્ષા મેલા છે, તમારે થાય કરી દેજો. જો
રિક્ષા નહીં લઈ રહી હતી, મારે ખાટલો લેવો કર.
આ ઉભા રહે, તમારા બાપાને બોલાવો.
હા જા, તારા બાપાને બોલા, રિક્ષા લઈને જતો રહે છે ને કર.
એટલે આ છોકરો બહુ પાવર કરે, કોનો હાવ?
અરે જગ્યા અમારી, રિક્ષા પોતે મૂકી દે.
એટલે બાપા, ઓ બાપા,
તારા બાપાને બોલાય, બીક લાગે જા.
શું હલે? હું હલે?
કાકા આવો. આ જુઓ ને, રિક્ષા મેલવા ના પારા આપરો.
આનો પાવર કરી છોકરા લે તું હે
એ એ એ શાંતિ રાખ
એ ભૂરિયા, નેચા અવાજમાં વાત કર, નેચા અવાજમાં.
શાંતિ વાળી. તું કોણ છે? કોણ છે લી?
ભાઈ, બંધો મારો.
એટલે લાફે ગોઠા કરો છે તારા મનમાં.
એ શાંતિ રાખ. ના નહીં પણ તને ઓફર મારી વાત
એટલે બે હવે પણ ભૂરા,
એમ નહીં, હવે તારા કાકાનું લે, તારા કાકાનું જોઈ કઈ
ઓફર કાકાનું એટલે આ લેબડી નાથ મૂકો દે કન.
એટલે લેવડી તારો કઠે તું નંદા હન તું એક જગ્યા રોકી હોય કેમ બેસી જોઈ
લેબડી તો સોનો ભાઈ ના કરી દે, મૂકો ને.
ગાડી હોય હોય મેકવાની લે, રોજ હોય મેકવાની
આ તો રોજે રોજ આવું કે હા કે આ રિક્ષા નહીં મેળવાની કે.
રોજ તો તમે કઈ તું બેડો ફાટી જાય તારા મનમાં.
એટલે નહીં મૂકવાની, નહીં મૂકવાની.
ઓ એટલે ભૂરા, આ ચાલે કે ના કરવાની હોય.
આમ હેડ ને તને કહીએ
એ શાંતિ રાખ લે, લે તું બે જા
આ
નેચું નહીં હોય તારા ગાડી વાડી હોય એક જ મિક્સ મારી ગાડી છોકરું તારે શું કરવું કે હવે
બે પેલા ભવાને આગળ કહેતો નહીં ભાઈ.
તારી હમણાં
તમારા ઘર આગળ જગ્યા, તમારા ઘર આગળ જગ્યા નહીં,
એક લાકડી તારી હમણાં હમણાં હવા નીકળી જાય, હારે છે હમણાં હમણાં.
તમારા ઘર આગળ જગ્યા ને તમારા ઘર આગળ મૂકો, અમારા ઘર આગળ નહીં મૂકવાની.
મારા ભલે મારા વીઘો જમીન કરે લે, હું કરે નહીં મેલી ઘરે, લે હું કરે નહીં મેલવી ઘરે જગ્યા બોલ.
હાલ મારા ખાટલો લેવો એટલે લે રિક્ષા
આ
આપણે જ
લઈ લે.
લેબડી તમારી હે રઘુભાઈ.
મેલવાની, આપણે જ રિક્ષા મેલવાની.
અમારી તને અમે પાણી વેડી મોટી કરીએ. એ
હાનું હું કહી, હું કે હું કહી કે તારામાં એક જ રિક્ષા, મારો છોકરો રિક્ષા એક જ મિલશે.
હા તો મૂકો તાર, જો તાર મૂકીને ઘેર જાઓ તો હવારા નીકળી કહેજો.
ઓય ભૂરાભાઈ, બાગવાન ના હોય લે.
પાવર કરે તું, તું પાકતી કર ને, પાવર કર ને.
આ તો અહીં આવ્યું હો.
તારા મને બહેરો ફાટી જાય બાર ગમતી.
એટલે પણ બાગવાન ના હોય લે.
તું
હવે સાધન મેળવા દખી બાગવાનું હોય.
વાહના વાળે તું ચડે નહીં તારા મનમાં.
મારા ઘર આગળ થોડો મૂકવા દેતો હશે હું.
એટલે પણ મારા ઘર આગળ તો તમારે ના મેલાય યાર.
તાનું તારા ઘર આગળ મૂક ને જાન, હું તો પડી જાય કન.
બહારથી અમે પાવર ગામમાં વાહમાં નહીં કરવાનો, આવીને બહેરો ફાટી જા.
શું પાવર કરે કેમ?
આઈ ગયા પા
એ શાંતિ રાખો, નહીં મૂકવા
શાંતિ વાળી.
એટલે પણ તમારા વાહન ઘર આગળ રિક્ષા ના મેલાય યાર.
ના પાડી, નહીં મૂકવાની તાર. તાન મારે મહેમાન પડવું ના હોય તો
તમારા ઘર આગળ ના મેલાય યાર.
એનું ઘર તો જોયું છે, એનું ઘર ચોકન જોયું દઈએ.
બિહારવાનો.
ઈવા ઘર તો મેં નહીં જોયું, ખાલી ઓન ઊંઘેલા જ.
એનું ઘર ચોય હોય કે તની કર આ રિક્ષા જઈને મેલજે લે. કોઈ બોલવું તું કહેજે મને.
આ જ મેલવાની આપણે રિક્ષા.
અરે રિક્ષા નહીં હોય, રિક્ષા મેલશે છોકરો મારો. બોલું કરવું તારે?
આ રિક્ષા નહીં મૂકવાની, ના પાડી નહીં મૂકવાની.
હોય મેકવાની છે રિક્ષા, હોય જ મેકશે, હોય અટશે હતા હટાવવાની રિક્ષામાં.
એટલે બાપા, આ તો રોજે રોજ એવું કહેતા હોય હા.
રોજાનો કઈ, રોજાનો તમે કઈ રોજ હું રોજ બોલતો નહીં, રોજ આવી ક્યારે મને.
રોજ કહું યાર, વાપર મારી વાત, હું પ્રેમથી કહું ને, આ રિક્ષા નહીં મૂકવાની.
અરે પ્રેમની તો વાત કરી તું યાર.
એટલે હું તમારે બધી આ જગ્યા નો અમે લખી આલી તમને.
હાર ભાલે એ વાત વાપરો. આ લેબડી ના હોત એકન તો તમે મૂકો એકન, તમે
ઓવા મેકવા
મેકો તો આય મેકો.
મૂકો જ તારકર.
કાપી નાખ, કાપી નાખ.
હું કરો કાપી નાખું? મેં વાવી જોર જોર આવ્યું તમને?
ખુલે ભાઈ વાત પાર કરતો તો બે લમણ ચોરવાની છૂટ છે તને, તને પાર કરીને બે છોડી દેવાની.
મેં મારા માટે લેબડી વાવી કે મારા વાપર.
હા, અમે તો હતો
લે આવા સંસ્કાર ના લાય છોકરાને મારવાના.
પણ તને તને પેલા તો જીતી બાબો મારા
એ શાંતિ રાખ લે, તું નાનો હું, મોટા ઉપર હાથ ઉપર સમજાય સમજાય ના ખાલી ખોટું માર ખાય.
ટણી નહીં કાંઈ તો પ્રેમથી સમજાવું છું ને.
ટર્ની નહીં એટલા ટર્ની થશે કાયદેસર.
ટણી ઓ તો નિયમ જ છે, ટણી કરીને થેપાવાનો જ
મારા ઘર આગળ રિક્ષા નહીં મૂકવાની.
એને થાપાવાનો જ.
એમ નહીં, આ બીજી જગ્યા નહીં પડી તમારી રિક્ષા મૂકી મૂકો, ખટારા લાવીને મૂકો, મારા ઘર આગળ નહીં.
નહીં, ખટારો નહીં. નહીં મેકાય, નહીં મેકાય, ઓય જ મેળવાની, વટ ઉપર હોય મેળીશું.
આ મૂકીને જો તને ખબર પડે તમને, તમને જો ખબર પડે
હા, બોલતો
આ જ મેલવાની
તારે જો.
નહીં હોય નકર બેરો ફાટી જાય તારા મનમાં.
રિક્ષા. કોઈ અડે તો ખરું લે રાવ.
ના ના, તમે જો જો રિક્ષા પછી કેવી હાલત થાય જો ખાલી.
શું કરે?
એટલે તમે જો ખાલી, અરે આડવાની જો વાત કરો યાર, આમ ગાડા તો ઊંચી કરીને પાછા તો વાત કરે.
અડી તો જો, અડી તો જો તારી અડી બે જાઓ, અડી તો જો.
ઓય બાગશે નહીં લે.
અરે રિક્ષા વાય જ મેલાશે.
અડે લે તું બિહારો ને.
હા મૂકો, જો જો રિક્ષા તડકા
લે લે તું ખાઈ લે.
બાગવા ના હોય લે, એમાં બાગવાનું હોય?
નાખી ક્યાં ઉપર ઉપર જાય રિક્ષા એક મૂકવા ના નહીં પાડે, નહીં મૂકવાની, નહીં મૂકવાની.
વાય રિક્ષા મેકી
રઘુભાઈ તમે આમ રે, બાગવા ના હોય લેવામાં.
ના, હાલ આ રિક્ષા આખી હાલ હાલ હટાવવાનું કરો,
વાગે તો ભાગી જા, છોકરું બધું ભાગી નાખે તારા મનમાં. હા, તારા મનમાં અડતો ના કોઈ કશું થયું ને તો ભાગી નાખે બૈરો.
ઓય લે શું હોય તમારે બાગવા ના હોય?
રિક્ષા તડકા જતી રહે, નહીં મૂકવાની.
એટલે આ ચોઈ આવ્યું છું અમાર ચીડિયા જેવું.
મને તો ઉડી હાલો વચ્ચે વચ્ચે.
લે
ભાઈ બનો તો ભાઈ બની રીતે રે.
એટલે પણ બાગવાનું તો ના હોય.
તને
રિક્ષા ક્યાં અદારા?
ઓય એટલે બાગવા ના હોય.
એ
રિક્ષા જ મેળવાની યાર, રિક્ષા અટતું નહીં.
શેટી ના કરો બૈરો ફાડી અડી અડી રિક્ષા તારા મનમાં
બાખવા ના હોય પાણીમાં.
જોર આવ્યું હો.
તું તમને જોર આવ્યું તા એકલ મૂકી દે છે.
પ્રેમથી વાત કરો પણ બાખવાન ચો આવે એમાં?
આ ચોમાસી, આ ચોમાસી રહ્યું.
વચ્ચે
એ મારે ને કે મેં લાફો સમજે લે.
અમે અડજે ગફુર.
અટકું નહીં બૈરો ફાડીએ તારા મનમાં. હા
તમે ગમે એટલો જોર કરશો ને રિક્ષા તો એક નહીં મૂકવાનો, નહીં મૂકવાનો, હું હાલત તરકા મૂકી દેવાનો. જતો રહે, જતો રહે. રિક્ષા તો એક નહીં રાખવા દઉં મોટી નહીં. રિક્ષા તો હું હાલત તરકા મૂકી નાખું. તું ધક્કો માર પાસે.
એવું
હા હા, કાયદેસર એક એના બાપાની જગ્યા હતી એક મૂક મૂક ધક્કો માર બહાર, ભલે જાવી ના હોય.
હાર લે હેડ.
તરકો હો પડી પડી રહ્યા દે. મારા એક સોયલા બેવ ચોકન બે બસ.
હા તા હું રઘુભાઈ ઘેર જઉં, ઘેર જવું.
હા પડી. મારા ખાટલો સોલે લેવડા, ખાટલો સોલે લેવડા.
હાલે ખાટલો પકડાય.
ના પાડીએ, ના પાડીએ તો એ મૂકી દે સોયલો. મારા બાપાની જગ્યા એવું કરે ને
હા તા હું જાઉં.
અમારે ઊંઘવું ચોકન ઊંઘવાનું. એટલે આપણી વાત તો જોર આવ્યું. બરાબર હો તરકા પડી રહી. આજ મૂકી દીધું સોયલો ભાઈ મૂકી દીધી. ઘર આગળ ના મૂકો તો મારા ઘર આગળ મૂકો. હો તરકા પડી પડી આજે મને ઊંઘવા દે. હા
બાપા, મારે રતિયાને ફોન આવ્યો તો હું જવું.
હો ચેવા છે તો મારે આવું હેડ ને તો મારે કરી સુધી આવું દવા લેવા જવું ખર્ચો થાય.
આ કઈ બાજુ આવું તમારે? હા, લેવડો. તમારે દવાનું કામ છે.
મારે રિક્ષામાં જ લે રિક્ષા જાય ભાઈ બેન.
આ રિક્ષા કેવો હતું? જો પેલો જ લાયો છે. આમ ના ના રાહ આવી રહ્યો જ.
ના રાખો રાખો આ ઠેપ આવી બરાબર જોઈ.
લે હાલો બાપા, આવી ગયો ચોમા ચડ્યું આવી રહ્યું.
અરે આ ચોમાસી જાય આ રિક્ષા જાય ભાઈ
એ રિક્ષા કેમ મેલી આ લે વચમાં?
એટલે મને ખબર કોને મેલી યાર.
તું જોવા ચોમા ચીડિયા.
એટલે પણ હું તો તમે બાગતા પછી થોડુંક વાર હું તો નીકળી ગયો.
તું ઈ કર એ નહીં તું હું નીકળી જો તું હશે તારો હાથ હશે તું ટાણી કરતો નહીં કને
તું આપણો રગલો અને તું બે જણા બે હતા.
એટલે આ ટણી કરતો તો સાચી વાત ગઈ પણ
ટાણી કરતો ટાણી કરતો નહીં કને હે
આ ચોમા ચીડિયા જેવું મોઢું લઈને આવ્યું છે.
એટલે યાર મારશો નહીં યાર.
નહીં એને જવા દે. પેલા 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 બહુ પાવર એને પાવર આમાં આવતો નહીં આમાં બાજુ
આમ નેકા ને કે આલી દે હમણાં ખેંચીને હમણાં.
હા નહીં આવું.
બૈરો ફાટી જાય તારા મનમાં.
હજુ ચોમા ચીડિયા જેવું મોઢું ને પાહું.
જો ને જો ના ઊંઘ્યા બાપાની જગ્યા બાપાની જગ્યા.
આ ઉગ્યા. એ ઉભા
એ તું
ઉભા ઉભા.
હું આ રિક્ષા જાય બાજુ મેલી લે.
આ રિક્ષા ક્યાં મેલી વચમાં?
આ રિક્ષા જાય બાજુ કરી હે
હા, આ રિક્ષા ક્યાં વચમાં
હું હતા
આ રિક્ષા જાય બાજુ કરી કેજી પેલા
મેલી?
મેં કરી જાઉં
તી કરી એટલે
જો બાપા લઈ મેલી યાર.
તો તમારા બાપાની જગ્યા તો મારી જગ્યા હતા ને
તારા બાપાની જગ્યા હોય ચાલ રિક્ષા લઈ જાય
લે
કોઈ નહીં આડે.
રિક્ષા વાળી મેલ દે
અહીં મૂકી હતી કારણ તારા મને દે
તલામાં તારી લે તલાવ મેલે લે તલાવ મેલે એટલે હે
તારું તારી રિક્ષા.
એટલે ભાગવા આવ્યા તમે.
આગળ તને વસોડો મારતો બોલ.
બાપા ઉભા રહ્યો, હું રિક્ષા હાલત પાહી લાવી દઉં. એક લાવવાની અહીં જ
મેલ દે રિક્ષા વાળા મેલ.
હું એ આમ રિક્ષા બિક્ષા મૂકતો નથી અને કરો હેડો.
મેલવાની રિક્ષા.
હાથ ના ડાળે હાથ ના ડાળે હાથ ના ડાળે એટલે હું
ના બાપા, રિક્ષા ઈ જ મેલવાની.
એટલે જતો ને મારી મારી તોડ નાખી દેવે.
હું ચાલુ કરી ઈ જ પેલું
હાથ ના ડાળે તો મેલે રિક્ષા કરી મેલે.
મૂકો ખાલી જો હવા નહીં નીકળી જતી.
રિક્ષા કાકા.
હવા નહીં રિક્ષા હોય જ નહીં જગ્યા કોઈ કાકાની કોઈના બાપાની રિક્ષા નહીં.
નહીં મૂકવા દે રિક્ષા કે નહીં મૂકવા દે નીકળ.
રિક્ષા કોઈના બાપાની નહીં હોય કર. અમે તારો ખાટલો લે, તારો ખાટલો લઈ લે, ખાટલો લે, તારો ખાટલો ભાગી નાખે તારું.
અહીં નહીં હું કરી છે ના પાડે નહીં મૂકો રિક્ષા. ખાટલો એક જ રહે મારો, એક જ ખાટલો રહે તો રિક્ષા હવાઈ નીકળી જતા.
નહીં કર કે અપાય હું નહીં ઘેર હુઈ જા, ઘેર ખાટલો લઈને ઘેર હુઈ જા.
બસ નકર આમ
લે
ખાટલો એક જ રહે મારો,
ખાટલો ખાટલો ઘેર લઈ લો આપણે.
ખાટલો નહીં રે કશો, રિક્ષા આપણું પડી જાય, અમારી રિક્ષા હોય છે.
ખાટલો
રિક્ષા એક નહીં રાખવાની, ના પાડી નહીં રાખવાની.
લે લે લે, બરોબર બરોબર બરોબર, જોતી લે.
ખાટલો ઘેર મેં લેવું આપણે.
જીગાભાઈ
હા
સમજાવો સમજાવો યાર.
આવું કે છે ખબર છે જીગાભાઈ, એવું કે છે ખાટલો લઈને ઊંઘ્યા હતા.
હા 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 હા, બરોબર.
ચલો આપણો કે ભાઈ શું આવ્યો તો ઊંઘ તમે એક રિક્ષા મેળી,
સરકારી જગ્યા છે. હા,
આ કે રિક્ષા નહીં મેલવાની કે આઈ કન
હા ભાઈ કે રિક્ષા હોય નહીં મિલવાની
ચમુआ રઘુભાઈ યાર તમારે.
પણ રોજ રોજ થોડી મૂકવાની હોય. એના ઘર આગળ મૂકો, એના ઘર આગળ.
તો સરકાર જગ્યા એ નહીં, તારા ઘરના દસ્તાવેજ
એમ નહીં.
અરે પણ તમારે ચો અહીંયા પોતાની શું ચિંતા હ?
કરવાનો.
આ લેબડી મેં આવી જન્મે
અરે તમારી એકલાની થોડી હશે યાર.
હજી કાપી નાખો બાપા, લેબડી ઉડાડી નાખો બે.
તા કોને વાવી? મેં વાવી, મારા બાપાએ કોને વેડી મોટી કરી.
હા તો લેવડી તમે ઘેર લઈ જાઓ. તું બાગ બાગ કરો બધું ખાલી ખાલી એવું રે વાગો ઘરે જોડી રહેવાનું.
કાલે લે, કાલે કાલે કાલે.
પણ એમને તો એક મૂકો ના હોય, એમના ઘર આગળ ના મૂકો.
હાર મારી બોલો, એક હાર એક કામ કરો, બે જણ રહ્યો ને શું હતું?
શું કરવા? આ કોઈના બાપાની જગ્યાએ લેબડી
એટલે એકલા તો ના.
અરે હું કશું અત્યાર સુધી રોજ હુઈ રહે, હું
મારી હોય.
હમ
રિક્ષા બાજુ રોજ પડી રહે, કશું મને તો કોઈ વાંધો નહીં. આ એના રિક્ષા મિલે વધુ આવે એના.
હા
મારે મહેમાન પરનો ઘેર આવે તો કેમ બિહારવાના તો હલાવ?
અરે તો મહેમાન ઘેર ઘેર બેહાડવાનો હોય, કોઈ ઓછો બેહાડવાના હોય?
કેમ ઘેર બિહારવાના?
વાત કરી વાત ના હોય
કેમ બહાર ના બિહારવાના હોય?
હા, તો બહુ બાજવા લાગે.
જીતાભાઈ, અમે કોઈ રોજ તો ઘેર ના હોય રિક્ષા વગર.
હા હા
મારા ઘર રિક્ષા ના જો
આ ચોક બપોરે ખાવા આવીએ, ચોક અડધો કલાક મિલીએ.
અડધો કલાક. અરે અડધો કલાક મૂકેલો હતો નહીં, પણ આ તો હેડે આવે નડા ગીતો વગાડતો વગાડતો કોઈ ઊંઘે તો ઊંઘવા દેતું
હમ
આ તો ટેપ નખાય તો ગીતો તો વગાડીએ જ નતા.
નહીં. તો વગર ના ઘરે ઘરે લઈ જઈને વગર જા.
તને એવું ઊંઘ બગડતી હોય ને તો ઘેર ઊંઘવાનું હોય, લેબે ના ઊંઘવાનું,
શું કરવા ઘેર જઈને ઊંઘા?
નો એ
લેબે નહીં ઊંઘવાનું, ઘેર ઊંઘવાનું.
તમારે હાર ભાર તમારા ઘર આગળ રિક્ષા લાવીને જો ટેપ વગર વગર તમને ના આવે.
સારું, બધું પતાવો. આ ખોટું.
પતાની વાત નહીં, રિક્ષા એક નહીં મૂકવાની તો નહીં મૂકવાની.
એમ નહીં, ઊંઘ આવતી હોય ને ટેપ આવતી બગડતી હું તો ઘેર જઈને ના ઊંઘાય એમ હું દાટે હોય કન.
હા,
એટલે ઘરમાં
આનો એક રસ્તો
હા તો ભરા.
બહેરો છોકરો હોય એટલે ભાઈ ઘરમાં ઊંઘી જાય કે બહાર ઊંઘીએ?
નીકળે, મારી વાત સાંભળો. આનો એક રસ્તો નીકળે, બે માં એકે નહીં બેહવાનું, નહીં રિક્ષા નહીં મેળવાની, નહીં ઊંઘવાનું.
હું
તમારા રિક્ષા પર અડધો કલાક મેલી છો રિક્ષા મેલી
અડધો કલાક નહીં મૂકવાની.
અડધો કલાકે નહીં મેળવાની.
તમારે નહીં મેળવાની અડધો કલાક નહીં ઊંઘવાના જોઈએ હોય કન. જો બપોરે ઊંઘ તો હળગાઈ મેલે ખાટલો બધું
હા
હા બે,
બધું હળગાઈ મેલે.
અને જો રિક્ષા મૂકી હું કે મેં
જો
હા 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 લે હાલ હાલ જ ટાઈમ
હા તમે તાર બે ને એકે નહીં આવવાનું નહીં.
રિક્ષા લઈ લેતો ભાઈ, મારા અહીંથી હું
હાલ જ
જા, આપણે રિક્ષા લઈ
ખાટલો લઈને જતો રહું.
હા,
લઈએ.
હાલ બાજુ આપણા ઘરે મેલે.
ખાટલો લઈ લો તમે.
આ તો તારો ખાટલો જુઓ બી કદી તો હળગાઈ મેલે ખાટલો ને ઊભો તને હળગાઈ હળગાઈ મેલે જીતુભાઈ.
જો લેબડી વાપરો મારી વાત, લેબડી ભાઈ
હા બોલો
બસ આપણે રિક્ષા લઈ લઈએ.
સાધન મૂકવા માટે નહીં ભાઈ. તારા મહેમાન આવે તો બિહાર હો 50 ને હો મહેમાન આવે બિહાર.
મેં આમાં મારે તો જગ્યા બહુ, મારો ઘેર બહુ આવ્યું છે બધું.
હા તો બધા ઘેર મૂકી નતા ને, બીજાના ઘેર આગળ મૂકવા છે.
ના હું આ રિક્ષા મેલે હું
ભૂરાભાઈ, આનો એક જ રસ્તો હો, નહીં તમારે રિક્ષા મેળવાની, નહીં તારે ખાટલો ઢાળવાનો, બરોબર?
ભાઈ ભાઈ મને મંજૂર.
કોઈક મહેમાન પર આવતું કરવાનું.
હા મંજૂર.
તાણે ઢાળવાનું.
હા તો હું એમ જ કહું ને, મહેમાન પર
એ મહેમાન તારા ઘેર તો મેં કે
મહેમાન આવે તાણે, બાકી એમ નહીં.
હવે પેલું ચોમાસી તો આવ્યું તું, પેલું પાવર કરતું હતું વધારે.
એ ચોમા છે ને તો વસૂલ તારો ભાઈ તેલવાળો થયો.
એ ભાઈ બંધ અમારો.
મોઢું ચોમાસી જેવું લાગે, પાવ પાવર કરે હે ને.
બસ હેડા એક ચોમાચીડી જોઈ પાવ આવ્યું તું પાહું.
શું કીધું? ખાટલો બીજી વાત જવા દે તું ચોમાસી ખાટલો કાલ બપોરે મને જુઓ નહીં.
આવ્યું તું ઉઠતું ઉઠતું ચોકથી.
હા નહીં મૂકું ખાટલો નહીં.
કાલ મારી રિક્ષા બપોરે આવશે બરાબર ને?
નહીં, બરોબર, પતી ગયું. હવે પતી ગયું.
જો હજી તો આવીને હું હરગા મેલો કહેવા ના આવતા પછી.
હા તમે તાર હરગાઈ મેલજો.
એ તો હરગાઈ તો આજે તો હરગાઈ તું હું તો પડી જઈ તાને.
હા બસ તો ભાઈ તાર હા તો વાંધો નહીં તારે.
હા જાઓ.
ના એક ખાટલું ટાઈમ રાખે ને તો આપણે ધોતી દેવા ચોપા.
એ અમાર કરી કરી જાવ
હા સારું હેડો
લેવડા આપણે કરી જવાનું. હેડા.
પાવર પાવર કરી કોઈ પાવર નીકળવાનું છે તું.
ભાઈ, રઘુભાઈ તમારે લઈ જાઓ. હા રેડો ભૂરાભાઈ જાઓ.
પાવર તો ભાઈ હા એના ઘેર મૂકવા રાખો.
હા લઈ લેડો, આપડા ખાટલો લઈ લેડો, પતાવો હેડો.
આ જગ્યા બારે ને મૂકી દીધી હતી.
લ્યો.
બાબુ ના બોલે તો જરા ગાય તું બચી જોઈ.
હા, લે હેડો.
એટલે જીતુભાઈ કેવાય જતા રહે આમાં.
હે, જો તમારે જવું હોય તો જવાનું, વર્ધીમાં જવાનું, જડો લઈ લે હેડો.
તમે જઈશું જવું હોય તમારે
હા, ખાલી ખાલી હું.
મારો હું તો આજુ જ બરાબર ના ફરી વાળો તમને.
ત્યાં નેકળ ના મારો
અલે જતો રે, જતો રે, અમે જાહેર.
તારા મનમાં.
આ તો જીતુભાઈ શરમમાં કશું બોલતો નહીં હું. જરા જીતુભાઈ તમે આ બોલશો.
ના, હવે હું એ જતો તો ખેતરમાં. આ કો હું બબાલ ચાલે.
હા રે.
વાત.